ગડત ગામે કામેશ્વર મહાદેવ મંદિરે મહામૃત્યુંજય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. Praja Pankh મરોલી હરીશ મિસ્ત્રીનો રિપોર્ટ. ગણદેવી તાલુકાના ગડત ગામે આવેલ શ્રી કામેશ્વર મહાદેવ મંદિર ખાતે તારીખ સત્તાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસમી એક જાન્યુઆરી બે હજાર પચીસ સુધી મહામૃત્યુંજય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છત્રીસ જોડાએ મહાયજ્ઞમાં લાભ લીધો હતો તેમજ શિવભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. દક્ષિણ ગુજરાતના આ ગડત ગામનો વિસ્તાર શિવ પૂજા માટે અગ્રસ્થાને રહ્યો છે, જેમાં શ્રી કામેશ્વર મહાદેવ મંદિરે ટ્રસ્ટ મંડળ દ્વારા છેલ્લા વીસ વર્ષથી ખૂબ જ સેવા આપી રહ્યા છે. મંદિરનું વાતાવરણ ભક્તિમય થવા પામ્યું છે. આજ સુધીમાં છ થી સાત યજ્ઞ કરવામાં આવ્યા છે. આ વર્ષે મહામૃત્યુંજય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં જાણીએ તો અહીં કામેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિર પવિત્ર યાત્રાધામ બોર્ડ ગાંધીનગર ખાતે પ્રમાણિત પ્રમાણો સાથે પ્રાચીન સમયથી છે, જે ત્રણ હજાર વર્ષ પુરાણું છે. એની સાથે નવગ્રહની મૂર્તિ અને ભગવાન કામેશ્વર બંને પ્રાગટ્ય સ્વરૂપ છે. સાથે હેરિટેજમાં નોંધ થયેલી વડવૃક્ષ પણ આ ગામની આ ભૂમિની શોભા વધારે છે. મંદિરના પાછળના ભાગે નવગ્રહ મહારાજ જે એક જ પથ્થરમાંથી ડંકારેલ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. એવા નવગ્રહ માત્ર પહેલા ક્રમે કાશીમાં અને બીજા ક્રમે ગડત ધામે છે. વધુમાં જાણીએ તો ઋષિકેશના સંતોના સૂચનથી અહીંયા શિવજી ભગવાનની પાંચ પ્રકારની પૂજાઓ કાશી બનારસના ભૂદેવો દ્વારા કરવામાં આવી છે. હાલમાં મહામૃત્યુંજય મહાયજ્ઞ પાંચમી પૂજા દ્વારા અભિયાન પૂર્ણ કરવામાં આવ્યું હતું. મંદિરના પરિસરના તળાવમાં ધ્યાનસ્થ શિવજીની પ્રતિમા છે, જે ગુજરાતની સૌથી ઊંચી બોતેર ફૂટની ઊંચાઈ ધરાવે છે તથા અગિયાર ફૂટના નંદી તેમજ બાર જ્યોતિર્લિંગ અને શિવ પરિવાર સાથે વિશાળ ગુફા નિર્માણ થયેલ છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રાર્થના. હે અંતર્યામી પરમાત્મા, હે શિવ કલ્યાણ સ્વરૂપ, જેનું પોતાનું કલ્યાણ થઈ ગયું છે અને બીજાનું કલ્યાણ કરવા માટે સક્ષમ છે એવા શિવ કલ્યાણ સ્વરૂપ ભગવાન, પ્રાપ્ત મન વચન કાયાથી અમારાથી કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ના હોય, ના હોય, ના હોય એ જ ભાવના સાથે અમારાથી અભાવ ભક્તિ અપકાર્યના અસંખ્ય દોષો થયા છે અને થાય છે, જેને આપની સમક્ષ જાહેર કરીએ છીએ, તેનો હૃદયપૂર્વક ખૂબ પ્રસ્તાવો કરીએ છીએ અને આપની પાસે ક્ષમા પ્રાર્થીએ છીએ. અમને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો અને ફરીથી એવા દોષો ક્યારેય પણ ના કરીએ એવો દ્રઢ નિશ્ચય કરીએ છીએ. તો ફરી એવા કોઈ પણ દોષો ન કરવાની આપ અમ સર્વેને પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. જગત કલ્યાણ હો, જગત કલ્યાણ હો, જગત કલ્યાણ હો. જય કામેશ્વર મહાદેવ, જય સચ્ચિદાનંદ, જય શુદ્ધ ચિત્ત આનંદ.
મારે વાત કરવી છે ગડત કામેશ્વર મહાદેવ મંદિરની. આ મંદિર અને મહાદેવજી એ સ્વયંભૂ પ્રગટ છે.
એની સાથે સાથે એક નવગ્રહની જે મૂર્તિ છે એ નવગ્રહ પણ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. સાથે અહીંયા આઠસો નવસો વર્ષનું એક વટવૃક્ષ છે, એ પણ હેરિટેજ. એ પણ કામેશ્વર મહાદેવનું મંદિર જે છે અને કામેશ્વર દાદા જે છે એ સ્વયંભૂ પ્રગટ થયા ઉપરાંત આ એની જે પૂજા અર્ચના અને અહીંયા જે રીતે માનવ વસવાટ થયો તે ગર્ગ ઋષિથી લઈ અને પ્રાચીન કાળ, મધ્યકાળ અને અર્વાચીન કાળ એ ત્રણેય કાળની કડી જોડવાનું કામ એ આ કામેશ્વર દાદા અને ગણત કરી રહ્યું છે. આમ ઐતિહાસિક પરિપ્રેક્ષમાં જાઓ તો આ અતિ પ્રાચીન અને સ્વયંભૂ પ્રગટ કામેશ્વર દાદાનું ધામ છે. અંબિકા નદી અહીંયાથી અત્યારે ત્રણ ચાર કિલોમીટર દૂર છે. અંબિકા નદી એ કામેશ્વર દાદાના પગ પખાળતી હતી, એની જ જળધારા એને લાગતી હતી. એમાંનો એક કૂવો પણ અહીંયા છે અને એ કૂવો પણ એટલો જ પ્રાચીન છે. કામના માણસની ઈચ્છા પૂર્ણ કરનાર દેવ એટલે કામેશ્વર દાદા. આ મંદિરની પ્રાચીનતા કમસે કમ પાંચ હજાર વર્ષ જૂનું આ મંદિર છે. એ રીતે કહીએ તો આખો દક્ષિણ ગુજરાત અને ગડતનો વિસ્તાર એ શિવ પૂજા માટે અગ્રસ્થાને રહ્યો છે. અને આજે પણ છેલ્લી વાત મારે કરવી છે કે આ ટ્રસ્ટી મંડળે છેલ્લા પંદર વીસ વર્ષથી જે રીતે યજ્ઞો અને અહીંયા જે વાતાવરણ પેદા કર્યું છે, વાઇબ્રેશન જે પેદા કર્યા છે, એમાં આજ સુધીના છ થી સાત યજ્ઞો પણ થયા છે. અત્યારે મૃત્યુંજય મહાયજ્ઞ ચાલી રહ્યો છે, શિવ સરોવર પણ તૈયાર થયું છે, બાર જ્યોતિર્લિંગની સ્થાપના થઈ છે, બોતેર ફૂટના શિવજીની બાર ખુલ્લી પ્રતિમા પણ છે, અગિયાર ફૂટના નંદી પણ છે. અને મારે કહેવું જોઈએ કે નવ ગ્રહ આખા ભારતમાં અહીંયા જે રીતે નવ ગ્રહના દર્શન થાય છે એવા નવગ્રહની મૂર્તિ કોઈ જગ્યાએ ભારતમાં નથી. આ અલૌકિક અને સ્વયંભૂ પ્રગટ થયેલી નવગ્રહની પણ મૂર્તિ છે. એવું આ પવિત્ર સ્થાન, આધ્યાત્મિક સ્થાન અને સાધના અને તપનું સ્થાન છે એવું કહીને વિરમું છું. જય કામેશ્વર.